નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરશું રાજસ્થાન કઈ રીતે જવાય અને રાજસ્થાન ફરવા માટે કુલ કેટલો ખર્ચો થાય. રાજસ્થાન આપણે ત્રણ રીતે જઈ શકાય: બસ, ટ્રેન અને ફ્લાઇટ દ્વારા. બસથી તમે અમદાવાદ અથવા વડોદરા અથવા સુરતથી ડાયરેક્ટ રાજસ્થાન જઈ શકો છો. ટ્રેનમાં અમદાવાદથી ડાયરેક્ટ તમે જયપુર અથવા ઉદયપુર રેલવે સ્ટેશન સુધી પહોંચી શકો છો. ફ્લાઇટમાં તમે અમદાવાદ એરપોર્ટથી ડાયરેક્ટ જયપુર ઇન્ટરનેશનલ એરપોર્ટ સુધી પહોંચી શકો છો. રાજસ્થાન માટે કુલ કેટલો ખર્ચ થાય તેના વિશે માહિતી આપી. ટ્રાવેલિંગ ખર્ચ, એમાં બસ આઠસોથી હજાર પર પર્સન, ટ્રેનમાં ચારસોથી હજાર પર પર્સન અને ફ્લાઇટમાં ત્રણ હજારથી ચાર હજાર પર પર્સન થાય છે. ત્યાં રહેવાનો ખર્ચ સિઝન અને ઓફ સિઝનમાં અલગ અલગ હોય છે. સિઝનમાં હોટલનું ભાડું બે હજારથી પચીસો પર ડે હોય છે અને ઓફ સિઝનમાં આઠસોથી હજાર પર ડે હોય છે. જમવાનો ખર્ચો બસોથી ત્રણસો દિવસનો હોય છે અને એક વ્યક્તિ દીઠ કુલ ખર્ચ ત્રણ દિવસ માટે ટ્રાવેલિંગ, રહેવાનું, ખાવા પીવાનો બીજો વધારાનો ખર્ચ પાંચ હજાર આઠસો આજુબાજુ થાય છે. દોસ્તો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો અને આવા ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.